મણીધર જાય વડવાળી જાય કબરાવવાળી અઢારે ને મા મોગલ વડવાળીના ખૂબ આશીર્વાદ માતાજી સુખી રાખે અને અંધશ્રદ્ધાથી તમને મા મોગલ બચાવે અંધશ્રદ્ધામાં જવું નહીં બને એટલો માનો ગૂગલ ઘીનો ઘરમાં ધૂપ કરવો અને બને એટલો મોબાઈલનો ઉપાડો ઓછો લેવો કારણ આ મોબાઈલ દસ પંદર વર્ષ સમજાવવા દો જો કે અત્યારે માનસિક તો આવે જ છે અહીંયા આ મોબાઈલ સોશિયલ મીડિયા છે ને એ કાયદેસરનો હું તો આતંકવાદી કહું છું લ્યો ને સોશિયલ મીડિયામાં બધું જોઈ જાય માણાના માણના વળી ગયા સોશિયલ મીડિયામાં ન થવાનું થાય એમ ખરેખર છે ને આ સોશિયલ મીડિયા બંધ થઈ જાય ને ઉપરથી નેટ ભલે ખરીક દખલુંક લાગશે માણને ખરેખર આ બંધ થઈ જાય છે કારણ અત્યારે તમને માઠું લાગશે હું બોલું છું કારણ કે સંતાનો ઉદરમાં માનસિક આવે છે માણાની આખું ત્રાહીં થઈ જાય છે નવ નવ દા વડાના છોકરા માનસિક આવે છે પછી મોબાઈલ લઈ લે છે પછી લાદીના કટકા લઈને અહીં આવે છે અને આ ગરદનના કેન્સલ આવે છે આ મોબાઈલ પણ જેને મોબાઈલ કાઢ્યો છો ને તો ભલે જે ગણતા હોય હું ખરેખર એટલું માનું છું ઓલા આતંકવાદી હાર ગોળી તો મારી દઈએ પણ આ આતંકવાદી એટલો છે ને આપણે માવતરો જ બન્યા છે કારણ કે બાળકને જો મોબાઈલ દેતા હતા એના માને બાપ આટલા બાળક આપણા હાથમાં નથી તો ન કરવાના કરે મૂળ આ સોશિયલ મીડિયા તમે જ આવવા દો દોસ્ત દોસ્ત પંદર દિવસ ઘરે ઘરે ગાંડ આવે છે પણ હસ્તિનાપુર કેને મૂકશો આ અંગ્રેજો બસોરા રાજ કરી ગયા ને અને અમદાવાદ બહારના કરવાના જ છે રાત કારણ કે નામ નામનું કોઈ રવા નથી દીધી ચીજ કોઈ પણ ઘરે જાય મંદિરે જાય હું ફલાણાને મળવા જાઉં કે સગાની લગ્નમાં જાઉં કે દેવ દર્શને જાઉં હું યા જાવ આવું પણ ઉપાડા લેતો હોય મોબાઈલમાં કોઈ તમે ભગવાનના દ્વારે જાઓ કોઈ પણ નહીં અઢારે વરણ કહો કોઈથી તમે અહીંયા આવીને પ્રાર્થના કરી અને હજારો આવે પણ ઉપાડા મોબાઈલમાં લે કારણ કે તમારું સુરતા એમાં નથી આ વસ્તુ છે કારણ કે જો મા હામું ધ્યાન હોય તો તમારું ધ્યાન રાખે મોબાઈલ હામું ધ્યાન છે સોશિયલ મીડિયામાં જેટલું તમે ધ્યાન દે છો ને એટલા મગજ મેં થવાના છો આવું કોઈ સુધારો ને સુધરતા સુધરતાય નહીં અહીંયા માનસિક આવે માણસો દસ પંદર વર્ષ આવો દે દોસ્ત ઘરે ઘરે કાંડ આવશે બબે ત્રણ અર્થા માનસિક તો આવે જ છે અહીંયા પછી આ ભારતની માલખોર અંગ્રેજો રાજ કરી છે જેમ અંગ્રેજો કેમ કરી ગયા હતા એમ કરી ઈદ ઈદમિશારા ધંધો કરવા આવ્યા હતા હેલ્થ એન્ડ લવિંગ આ બધું પણ આ ઘરે ઘરે કાંડ આવશે હસ્તિનાપુર કે ને બેહાડ ઘરે ઘરે કાંડ હોય કે ને બેહારો કોઈ મગજ વાળો તો સડા પહેર્યા હોય કાનમાં ઓલા બમૂડા ફર્યા જાણે આપણે જાણે આ માણા નથી આને રોજાઈ ન કહેવાય આને રોબટ કહેવામાં આવે છે કાયમ એટલું બધું તમે વિચાર કરો કેટલા માનસિક આવે છે અહીંયા આ મોટા થાય દેશનું રક્ષણ હું નેફો કરે આ બાર રૂપી કહેવાય ભાઈ દીકરો તો આમ હાલ્યો જતો હોય અને આમ ધરતી ધ્રુપતી હોય માણસ એમ થાય વાહ દીકરો છે ને કહે દીકરો છું દીકરી છું પણ આ સોશિયલ મીડિયામાં તમે યાદ રાખજો બાપુના શબ્દ બીજા તો ઢાક પસડ કરો હું જાહેર ઓપન કહું છું તમને ઘરે ઘરે ગાંડા આવીશ્યો લ્યો પછી ક્યાં ભરતી કરીશું ગાંડાની ભરતી થાય છે એ વધશે ગાંડાની ભરતી થવાના દવાખાના દરેક તો સમજો દરેક આ મોબાઈલના ઉપાડા સોશિયલ મીડિયા આ માણાના ઘર ભંગાવા મીડિયા ન થવાના થાય છે બડર થાય છે ચોરીઓ થાય છે આ લૂંટ મૂળ સોશિયલ મીડિયા હું કોઈનો વિરોધ ન હું તો એટલું કહું માને કાંઈ ને આ સોશિયલ મીડિયા છે ને હાઉ બંધ થઈ જાય ને તો સારું આવું હતા ઘૂમડવાળા મોબાઈલ એ બિહારા હતા તે આટલા બધા ઉપાડા નતા અને ગાંડા નતા થાય અત્યારે ખાવાના ખોટા અને મોબાઈલ એટલે અમે પૂરું થઈ ગયું છે દસ પંદર વાર લાવવા દો કે રોજ મારી પાસે ગાંડા આવે છે રોજ આટલા હું મોબાઈલ દઉં મને કોઈ સુધારો નતા સુધરતા નહીં આ બાપુને બળતરા હતા પણ તમારી મિલકત કોણ ખાય છે ઘરા કરોડો રૂપિયાનો પછી કેવું પડે કે શે ભાઈ પણ બધા ગાંડા છે સમજી ગયા ને આ વસ્તુ આ સોશિયલ મીડિયા બહારના કમાય છે આ બહારના કમાયને તમે રૂપિયા આપો છો આ ભારત બહારના કમાય છે આ નેટવાળા નાન તેને આ ના સફરજન તમે ઉપાડા લીધા દોઢ દોઢ લાખના પછી ભલે વ્યાજ ભરતી ના થઈ જાઓ પછી વાળા ભલે સિલાઈ મારે આ દોઢ દોઢ લાખના મોબાઈલ શું તમે હારા લાગો રાખો મને વાંધો નથી પણ આનો જરૂર પૂરતો ઉપયોગ કરાય આ બધું બહાર જાય છે આપણું ભારતનું નાણું આપણા જેવા કોઈ મૂર્ખ નથી મૂર્ખમાં મૂર્ખ હોય આપણે કારણ કે ભારતનું તમામ નાણું બહાર જાય છે મૂળ તો સોશિયલ મીડિયા આ ભણેલને બહુ લાગશે કણેલ નહીં નથી બધા હરખા છે આમાં હું આવી ગયો બહાર જાય છે આ ફંડ બધો પણ ભારતની તમે વસ્તુ નહીં કે અમારા ઘરમાં બધું એન્ટરટેન એને હારા લાગે એન્ટરટેન નહીં તમે ઘરનો ભમરો બોહોડીઓ વાળવા બેઠા છો ઘરની માલકોર કોડીઓ વાળા બેઠા બહારનું લઈ લઈને દેખાડી અમારા ઘરમાં બહારનું તમે હારા નથી લાગતા તમારી કઠણાઈ તમે બહારનું લ્યો અરે ભારતનું લ્યો ભારતનું લ્યો ભારતનું જાયશ મીઠું જાયશ બીજું કઈ જાતું નથી કદાચ જાતા હોય ઘઉં બાદરો કદાચ જાતા હોય તો એ ખબર નથી આ સોશિયલ મીડિયા બહાર કમાય છે નેટ વાળા આ તમે રૂપિયા નાખો ટકા તમારા કરે છે અને બેઠા બેઠા જલસા કરે છે કે જો ગાંડા આપણા હાથમાં આવી ગયા આ ગાંડા છે આપણે જેને મોબાઈલ બનાવ્યો છે ને હું અભણ એને મોબાઈલ એનો પરિવાર નથી રાખતો અને આપણે રાખી છે આથી મૂર્ખ બીજા કઈ હોય આ મૂર્ખ રાખો જરૂર પૂરતો આ મોબાઈલે આઠ આઠ વર્ષના નવ નવ વર્ષ દીકરા મારી પાસે હું સુકામ હતા તમને દવા વર્ષ પછી ખબર પડી છે અત્યારે તમને છે ને ફ્યુઝ ઉડી જાય છે ઘરે ઘરે ગાંડા આવી છે પછી ક્યાં મૂકવા

માનસિક સંતાનો જન્મે માનસિક ઉદર માંથી ખરેખર આ આની માથે પ્રતિબંધ મૂકી દેવો સોશિયલ મીડિયા માથે જરૂર પૂરતો જ રખાય અને યાદ રાખજો કે છે મોગલ ધામથી બીજા નહીં કે દસ પંદર વરસ આવવા દો ઘરે ઘરે ગાંડા બબ્બે તણ તણ હે છે જો કે માનસિક તો અહીંયા આવે જ છે તો ચાલુ જ થઈ ગયું છે સડો પહેરે ભૂંડી ના લાગતા કગ આ બાદણ ખોરી સડો પહેલા કાનમાં બમુડા નાખો સમજે નહીં એટલા માનસિક હમણાં એક બાય આવી ત્યાં અહીંયા મોગલ ધામે કાનમાં બમુડા મોબાઈલમાં એટલી બધી બાય ઓલી થઈ ગઈ જ બીજી અને પોતાનો બે ત્રણ વડાનો છોકરો એ એના જેવો એ મોબાઈલ લઈ હવે પોતાનો છોકરો સમજીને બીજાનો છોકરો ચાલ્યો અને બાયું ધડ્યું કે આ છોકરા ઉપડવા વાળી છે એ તો મોગલ ધામ નગર એ બાયુ એને એને શું હાલત કરે કે છોકરા ઉપાડવા વાળી છે આમ આ મોબાઈલ પોતાનો મૂકીને બીજાનો છોકરો ઉપાડ્યો બોલો આ મોબાઈલ આટલા માનસિક કરી નાખ્યા છે તમારા ઘરમાં ચા ઢોળાય છે તો તમે પોતો નથી કરતા જાય કામ વાળીને તેડી આવો છો પચાસ હોર આ માનસિક થાય તમે ભર્યા છો પણ ઓલો આ ધોળો વણે વાસડો સાવે કારણ કે કાંઈ રહેવા નથી દીધું આ સોશિયલ મીડિયા કોઈ તમને જ્ઞાન નથી આ ભણેલો કે એમાં હું આવી ગયો નથી તમને ગીતાના પાઠની ખબર નથી રામાયણ નથી શિવપરાણ હશે કોક આ વસ્તુ છે અમુક કોઠા હું રાખો જાળવો આ મોબાઈલમાં તમે કેમ દુનિયા આખી આવે ખોટી વાત છે અમે કઈ ન આવે કારણ કે કોઠા હું છે ખળખળીઓ આમાં ન આવે ગબરગંડો ન આવે નેફો ન આવે ઠુંગો ન આવે રોઢો ન આવે શિરામણ ન આવે અહક નો આવે સમજો આ ન આવે આ બધું જોવો દરેક આમાં ન આવે આમ બધા ટૂંકા પડ્યા જરીક સમજો આ આ સોશિયલ મીડિયા એ માણાના ઘરની પથારીઓ ફેરવી નાખે અને જરૂર પૂરતો રાખો અરે અમુક બાયું હારા દિવસે અહીંયા ભરાવીને આવતી અહીંયા પછી બાળક માલકો મરી જાય કારણ કે ઈશ્વરના ઘરનું છે આ ડૉક્ટરને હું ભગવાન માનું છું દવા અને દુવા બે પછી એવું કે બાપુ અમારે સંતાન માનસિક માનસિક હોય ને એની માદ ઉપાડા લેતી હોય મોબાઈલમાં આમ આમ મોબાઈલમાં જોઈજો ને ખાતી હોય ને ઉદરમાં બાળક હોય પણ મોટા થાય અમારું છોકરું કીધા નક્કી ક્યાં જ કેત કરે અને અહીંયા લઈને આવ્યો ઓલા ઓશિકાના કવર લઈને ઠીક બારી ગામ લઈ જાઓ આપણે ત્યાં હોશિકી ક્યાંથી ખરીદ્યું પછી ખબર પડ કરું છું જે સંતાન માના બાળો ત્યાં બગાડે ને ખોળા બગાડે ને એ માવતર ના થાય જેટલા સેટા રાખો ને મોટા થાય આપણને શેટા રાખવાના છે એ તો ખોળો બગાડે ઇમા ના થાય ઈ માવતર ના થાય જન્મતા તમે શેટા રાખ્યા છે એ મોટા થાય તમને અમદાવાદ સેટા ને બરોબર છે આ કરીને જો આ વસ્તુ છે ઓલા માલેશિયા લઈને આવે ઠીક બારી ગામ વાંધો ને બાળકથી જેટલું બાળક બગાડે ને એ બાળક કંઈક એ દેશને કંઈક બનાવે આ વસ્તુ ઓલા હવારમાં ગંધવેડો હોય પહેરાવી દઈએ હવારમાં અને આખે રેટ એમાં મળ ને બધું માલકોર પીસ થતું હોય બધું પિલાણ એ બાળક છે બધો એમાં એમાં હોય મારે છોકરો શોખલું હોય હોય લો ગંધવેડો ઓલા પ્લાસ્ટિક પહેરાવી દઈએ ના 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 બાળકને વિચાર કરો આ આ પોલિયા થાય છે ખોટવાળા થાય છે થઈ જાય છે જેટલું બાળક બગાડે એટલું બાળક તંદુરસ્ત કઈ વાંધો નહી અમે કહેતાય નથી તેમ કરજો એમ પણ જરી સમજો બાપ ભાઈક મોગલ ધામથી બાપુનો આદેશ છે બને સુધી અંધશ્રદ્ધામાં જવું નહીં બેનું દીકરી બ્રાહ્મણ બાવા નું ધ્યાન રાખજો ગાયુને ચડો આપવો જાળવાવો પણ ખોટી અંધશ્રદ્ધામાં દાયશોની બાપ જય મોઘાજ જય મણી જય વરવાળી